અને મહત્વના સમાચારો પર નજર કરીશું. પાકિસ્તાનના પેશાવરમાં આતંકી હુમલો. આતંકવાદીઓએ સરકારી બિલ્ડિંગને નિશાન બનાવી છે. એફસી મુખ્યાલયમાંથી વિસ્ફોટના બે અવાજો સંભળાયા. આતંકવાદીઓએ આત્મઘાતી હુમલો કર્યા હોવાની આશંકા. તો આત્મઘાતી હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. આ ઘટના અને ત્યારબાદ પાકિસ્તાનની સુરક્ષા દળોએ સર્ચ શરૂ કર્યું. સ્થિતિ પર પાકિસ્તાની એજન્સીઓ સતત નજર રાખી રહી છે. આત્મઘાતી હુમલો દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે આતંકીઓએ આત્મઘાતી હુમલો કર્યાનું સામે આવ્યું છે. સુરક્ષા દળો કે જે આ સ્થિતિ પર પાકિસ્તાની એજન્સીઓ સતત નજર રાખી રહી છે. ત્યારે સુરક્ષા દળોએ સર્ચ શરૂ કર્યું છે. આ ઘટના બાદ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. આતંકીઓએ આ આત્મઘાતી હુમલો કર્યા હોવાની આશંકા છે. આ ફૂટેજમાં બ્લાસ્ટ થતો જોઈ શકો છો. એફસી મુખ્યાલયથી વિસ્ફોટના બે અવાજો સંભળાયા અને ત્યારબાદ સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આત્મઘાતી હુમલો થયો હોવાનું સામે આવ્યું ત્યારે સરકારી બિલ્ડિંગને આતંકવાદીઓએ નિશાન બનાવી. અને વડોદરામાં ક્રિકેટનું મેદાન બન્યું કુસ્તીનો અખાડો. ભાજપના કાઉન્સિલરે યોજેલી ટુર્નામેન્ટમાં બાખડી પડ્યા મહિલા ખેલાડીઓ. હાર નજીક પહોંચેલી ટીમની સામેની ટીમના સમર્થકોએ હોરીઓ બોલાવતા બબાલ સર્જાઈ. તો ગુસ્સે ભરાયેલી વિરોધી ટીમના ક્રિકેટના મેદાનમાં મારામારી કરી. મહિલા ખેલાડીઓએ એકબીજાના વાળ ખેંચી અને નીચે પાડી. વોર્ડ નંબર 3ના કાઉન્સિલર રૂપલ મહેતાએ કરેલા ક્રિકેટના આયોજનમાં આ બબાલ થઈ. પોલીસે સ્થળ પર દોડી જઈ અને મામલો થાળે પાડ્યો. ત્યારે ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હારેલી ટીમ, હારવા તરફ આવતી ટીમ અને જીતેલી ટીમ કે જેમની વચ્ચે આ હુરિયો બોલ્યો અને ત્યારબાદ આ મામલો બીચક્યો. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા માનુ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, મહિલા ખેલાડીઓ બાખડી પડી, શું વધુ વિગતો?
નેહા, વડોદરાની આ ઘટના છે. 2 દિવસ પહેલા આ ઘટના બની હતી. મહિલા કાઉન્સિલર છે વોર્ડ નંબર 3ના, એમના દ્વારા આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂપલ મહેતા જે ભાજપના કાઉન્સિલર છે ને એમનું આયોજન હતું. એ દરમિયાન એક ટીમ હારવા ઉપર આવી હતી અને જે જીતતી ટીમ હતી એ દ્વારા જે હુરિયો બોલાવવામાં આવ્યો એના કારણે આ મહિલાઓ બાખડી હતી. સમર્થકોએ કિકિયારો કરતા જ જે બંને ટીમો છે સામસામે આવી ગઈ ને એકબીજાના વાળ ખેંચી અને મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. સમગ્ર મામલામાં પોલીસની પણ મદદ લેવાઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને આખો મામલો છે ક્રિકેટને લઈ અને હાર જીતને લઈને આ મહિલા ખેલાડીઓ છે એ મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. એના વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. જી નેહા.
માનો, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને રીબડાના અમિત ખૂંટ આપઘાતના કેસ પર સેશન્સ કોર્ટમાં હવે સુનાવણી. આરોપી રાજદીપસિંહ અને શબ્બીર સુલેમાનને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. શબ્બીર સુલેમાન પર અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવાનો આરોપ છે. અનિરુદ્ધસિંહ જાડેજાના મુખ્ય સાગરીત છે શબ્બીર સુલેમાન. સુપ્રીમ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી રદ થતા રાજદીપસિંહે કોર્ટમાં સરેન્ડર કર્યું હતું.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, અમિત ખૂંટ આપઘાત કેસમાં સુનાવણી, કોર્ટમાં હાજર કરવામાં આવ્યા.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રીબડાના બહુ ચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસની આજે ગોંડલ સેન્ટર કોર્ટમાં મહત્વની સુનવાણી છે તે રહી છે. કેસના બે આરોપી હાલ સબીર સુલેમાન અને રાજદીપસિંહ જાડેજાને સેન્ટ્રલ કોર્ટ તારીખમાં છે તે હાજર કરવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી રદ થયા બાદ આત્મહત્યા કરનાર જે રાજદીપસિંહ જાડેજાને છે તે સુરક્ષા વચ્ચે કોર્ટમાં છે તે લઈ આવવામાં આવ્યા છે. ત્યારે કોર્ટમાં નિયમ જે તારીખ મુજબ છે તે કેસની કાર્યવાહી આગળ વધી. સમગ્ર કેસ પર સૌ કોઈની છે તે નજર છે. જી.
ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો આ તરફ સુરતના લિંબાયત વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં એક યુવકે આપઘાત કર્યો. પોલીસ સ્ટેશનના ચોથા માળેથી કૂદી યુવકે આપઘાત કર્યો. પોલીસ સ્ટેશન પરિસરમાં જ એક યુવકે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ. યુવકની ઓળખ કરવા માટે લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે ચોથા માળેથી કૂદી યુવકે આપઘાત કર્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, લિંબાયત પોલીસે આ તપાસ શરૂ કરી છે, એક યુવકે આપઘાત કર્યો ચોથા માળેથી કૂદીને. શું કોઈ તપાસ દરમિયાન વાત સામે આવી છે કે યુવકની ઓળખ શું હતી?
બિલકુલ, સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જ પોલીસ સ્ટેશનમાંથી એક યુવકે મોતની છલાંગ લગાવી છે. પોલીસ સ્ટેશનના ચોથા માળે એટલે કે છત પરથી જે છે તે યુવકે મોતની છલાંગ લગાવી છે અને પોલીસ સ્ટેશન પરિસરમાં યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. હવે પ્રાથમિક તપાસમાં પોલીસે શરૂ કરી છે અને તે જાણકારી મળી છે કે આ યુવક જે છે તે અસ્થિર મગજનો હતો અને ક્યાંક રજૂઆત લઈને આવ્યો હતો પોલીસ સ્ટેશન સમક્ષ. જે રજૂઆત યોગ્ય તેને ન સાંભળવામાં આવતા ક્યાંક આ અસ્થિર મગજના યુવકે પોલીસ સ્ટેશન ઉપર ચડીને જે છે તે આપઘાત કરી લીધો હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી છે. હાલ આ મામલે લિંબાયત પોલીસે ગુનો નોંધીને યુવકની ઓળખ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને ગાંધીનગર મેડિકલ કોલેજમાં જુનિયર વિદ્યાર્થીઓનું રેગિંગ કરવામાં આવ્યું હતું. આ મુદ્દે ડીન ડોક્ટર દર્શન દવેની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. વિદ્યાર્થીઓને ઇન્ટ્રો થયો હોવાની અમને જાણકારી મળી હતી. ડોક્ટર દર્શન દવેએ કહ્યું, જાણકારી મળ્યા પછી ઇન્ટરનલ એન્ટી રેગિંગ સ્ક્વોડે તપાસ કરી. તપાસમાં તથ્ય જણાતા સિનિયર વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરવામાં આવી. 14 વિદ્યાર્થીઓને 6 મહિનાથી 2 વર્ષ સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
મળ્યું કે અમુક ગેરશિસ્તના પગલાઓ અમુક વિદ્યાર્થીઓ વારે વારે લઈ રહ્યા હતા અને જે અમને તપાસ દ્વારા ખાતરી થઈ, અમારા જે એન્ટી રેગિંગ સ્કોડ છે જે પણ ફ્રિકવન્ટલી ત્યાં જતું હોય છે અને એ ખબર પડી અમને, એટલે ગેરશિસ્ત બદલ અમે તેમને પહેલાં તો એ બધા છોકરાઓને બોલાવ્યા છે કે આ ગેરશિસ્ત નહીં ચાલે, પછી એમના વાલીઓને પણ બોલાવવામાં આવ્યા છે અને પછી જેની જે પ્રમાણે ગેરશિસ્ત હતી તે પ્રમાણે તેમને હોસ્ટેલમાંથી બહાર અમે કાઢવામાં આવ્યા છે.
અને અરવલ્લીના ભિલોડામાં યુરિયા ખાતરની અછત સર્જાઈ. યુરિયા ખાતર લેવા માટે વહેલી સવારથી લાઈન લાગી છે. મોટી સંખ્યામાં મહિલા ખેડૂતો પણ લાઈનમાં ઊભી રહી. એગ્રો બિઝનેસ સેન્ટરના ડેપો બહાર ખેડૂતોની ભીડ જામી. ઘઉંના વાવેતર માટે ખાતર નહીં મળતા ખેડૂતો પરેશાન છે. ત્યારે ધક્કા ખાતા ખેડૂતોને ખાતર ક્યારે મળશે તે સૌથી મહત્વનો સવાલ થઈ રહ્યો છે.
હું યુરિયા ખાતર લેવા હાટુ આવ્યો છું, પણ અહીંયા પૂરતું ખાતર નથી અને અમે સવારના 8 વાગ્યાના લાઈનમાં લાગેલા છીએ, તોય હજી કંઈ અમારો કંઈ હારો આવે એવું લાગતું નથી અને અમારે થેલી જેટલી લેવાની છે એટલું મળે એવું લાગતું નથી. અમે આ ભાઈઓ બધા કહે છે કે બબે થેલી આપે છે, અમે આ 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ અમારે કંઈ અંત આવતો નથી. કોઈ અમારું કોઈ સાંભળવાળું જ નહીં, ખેડૂતને કોઈ સાંભળવાળું જ નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા દોડી દોડીને આવશે કે તમે આમાં મત આપજો, આમાં મત આપજો, અને અત્યારે કોઈ જોવા નહીં આવતા.
હું સવારે વહેલા ઉઠીને ભિલોડા આવી છું તો ખાતર મળતું નથી. અહીંયા હું કેટલી દુકાને ફરી, પેલા સંઘમાં ગઈ, પછી ઢોળવાણીજી, પછી ભિલોડા શહેર જગ્યાએ ફરી, પણ ખાતરની કઈ વ્યવસ્થા નથી. હું અત્યારે નાસ્તો પણ નથી કર્યો સવારનો અને ખાતર માટે લાઈનમાં ઊભી છું.
તો કચ્છના રાપર પછી ખેંગાર ગામે પણ ખાતરની અછત સર્જાઈ છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી લાઇનમાં ઉભા છે. 500થી વધારે ખેડૂતો ખાતર લેવા માટે સેવા સહકારી મંડળીએ પહોંચ્યા. ખાતરની અછતથી શિયાળુ પાકના વાવેતરમાં ખેડૂતોને હાલાકી થઈ રહી છે. તાત્કાલિક ખાતરની જરૂરિયાત પૂર્ણ કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ખેડૂતો લાઈનમાં લગભગ 4:30 વાગ્યા 5 વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે.
આજે સવારે ખાતર ખેડૂતોને વિતરણ કરવાનું હોય, ખેડૂતો વહેલી સવારથી લાઈનમાં આવી ગયેલ છે, પણ આજે અમારી પાસે જે જથ્થો રહ્યો એ પણ આવેલા ખેડૂતોને પૂરતો આપી શકીએ તેમ નથી. આજે પણ ખેડૂતોને, અમુક ખેડૂતોને વિલા મોઢે પરત જ ફરવું પડશે. તો સરકારશ્રી તથા ખાતર ઓથોરિટીને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ જથ્થો ફાળવે, જેથી કરીને આ રવિ સિઝનમાં ખેડૂતોને પૂરતો જથ્થો મળી રહે.
તો ઓલપાડના કુડસદ ગામે આરસીસી રોડના કામના વિવાદનો સુખદ અંત આવ્યો. કોન્ટ્રાક્ટરે સારો રોડ બનાવવાની ખાતરી આપતા લોકોની નારાજગી હવે દૂર થઈ છે. સારી ક્વોલિટી સાથે રોડની કામગીરી પૂર્ણ થતા ગ્રામજનો ખુશ થયા. તો ગઈકાલે ગ્રામજનોએ રોડના કામમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાનો આરોપ લગાવ્યો હતો. સ્થાનિકોના રોષને ધ્યાને રાખી કોન્ટ્રાક્ટરે સારી ગુણવત્તાનું કામ કરી આપવાની ખાતરી પણ આપી હતી.
કાલે જે બનાવ બનેલો કે સર, આપણે રોડની માહિતીમાં કે ભાઈ પાણી વધારે છે, કોન્ક્રીટ વધારે, એના હિસાબે એ લોકોએ કામ રૂકાવટ કરેલું હતું, બંધ કરેલું હતું. પછી જ્યારે આપણે કોન્ટ્રાક્ટર આવી ગયા, તેમજ પંચાયતના સભ્ય હતા, તેમને કીધું કે ભાઈ આ રીતનું છે, તો રાજી ખુશીથી એ લોકોએ કીધું કે ના નહીં, આપણે રોડ સારો જ બનાવવાનો છે. કોન્ટ્રાક્ટર આવે એને કીધું છે કે આપણે 5 વર્ષ સુધી રોડ ટકે ને એ રીતે આપણે મજબૂત રોડ બનાવશું. તે લોકો પછી ગામજનોને પણ કોઈ વાંધો નહીં આવે. ત્યાંથી પછી રોડનું કામની શરૂઆત કરી છે. એ લોકોએ બાંયધરી આપી છે કે અમે રોડ સારો જ બનાવશું. ભાઈ, આ તો જે ભૂલના કારણે જે થઈ ગયું હોય, જે મજૂરે કામદારમાં ભૂલ થઈ ગઈ છે એ થઈ ગયા, પણ અત્યાર પછી ભૂલ નહીં થઈ શકે, એનું બાંયધરી આપું છું મુકેશભાઈ.
અને અંજલિબેન રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવા ભાજપનો એક્શન પ્લાન. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અંજલિબેન રૂપાણીને મળ્યા. ત્યારે અંજલિબેન રૂપાણીને સંગઠનમાં મોટો હોદ્દો અપાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ભાજપ નેતા સાથે મુલાકાત અને ત્યારબાદ અંજલિબેન રૂપાણીએ પ્રથમ પ્રતિક્રિયા આપી. વિજયભાઈએ સંગઠન લેવલે ખૂબ કામ કર્યું હતું. સંગઠન વિજયભાઈના કામથી પરિચિત છે. તેમણે કહ્યું કે હું પાર્ટીની કાર્યકર્તા છું, સંગઠન કહેશે તેમ કરીશ.
સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
બેન, સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
તો પ્રસિદ્ધ યાત્રાધામ નાગેશ્વર જ્યોતિર્લિંગના પૂજારી અને ટ્રસ્ટી પર કથિત ભ્રષ્ટાચાર મુદ્દે પૂજારીએ પ્રથમ પ્રતિક્રિયા આપી. પૂજારી ગિરધર ભારતીએ તમામ આક્ષેપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું કે અમે કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર કે નીતિ નિયમ વિરુદ્ધ કામ નથી કરતા. જે ચેરિટેબલ ટ્રસ્ટના નીતિ નિયમ પ્રમાણે દર વર્ષે ઓડિટ થાય છે, તેમજ પબ્લિક ટ્રસ્ટના નિયમ મુજબ આવક જાવકનો હિસાબ પણ દર વર્ષે થાય છે. વધુમાં પૂજારીએ કહ્યું કે દાનપેટીઓ પણ ચેરિટી કમિશનની સ્કીમ મુજબ જ ખોલવામાં આવે છે.
નાગેશ્વર મંદિર ઉપર જે આ એક વિડીયો વાયરસ થયો હતો ડુપ્લિકેટ પૂજારીનો, કે હું પૂજારી છું અને નાગેશ્વર ટ્રસ્ટમાં ભ્રષ્ટાચાર હાલે છે, પેટીઓમાં અવારનવાર પૈસા કાઢીને કોઈને બતાવતા, એવું કંઈ છે નહીં. હકીકતે અમારે ટ્રસ્ટમાં ચેરિટી કમિશનરે જે સ્કીમ કાઢી છે એ સ્કીમ મુજબ અમે ચાલીએ છીએ, એમાં અમારે કોઈ ભ્રષ્ટાચારનો આરોપ એવો કંઈ છે નહીં. હવે દેશ વિદેશથી જે જાત્રુ લોકો આવે છે અહીંયા શ્રદ્ધાથી અને વિશ્વાસથી, એને એક ટ્રસ્ટ તરફથી અમે એક વ્યવસ્થા કરવામાં આવી છે કે એ બહારથી કોઈ વસ્તુ લઈ આવતા નથી, એટલે અમે એની પૂજાની સામગ્રી ટ્રસ્ટ તરફથી અમે વ્યવસ્થા માટે એને પૂજા, રુદ્રાભિષેક, નાગદોષની પૂજા કરવી હોય એ ટ્રસ્ટ તરફથી અમે વ્યવસ્થા કરવામાં આવી છે.
અને ફરી એકવાર હેવાને માનવતાને શર્મસાર કરી. વડોદરાના સયાજી હોસ્પિટલમાં દુષ્કર્મનો ભોગ બનનારી કિશોરીનું મૃત્યુ નિપજ્યું. ભરૂચના નેત્રંગની 11 વર્ષીય કિશોરી પર હેવાને દુષ્કર્મ આચર્યું હતું. હોસ્ટેલમાં રહી 7મા ધોરણમાં અભ્યાસ કરતી કિશોરીની તબિયત ખરાબ હતી. ગામની બીજી કિશોરીને હોસ્ટેલમાં મૂકવા આવનાર આરોપીએ પરિસ્થિતિનો લાભ ઉઠાવ્યો હતો. હોસ્ટેલની ઘરે મૂકી જવાના બહાને 20 વર્ષીય નરેશ વસાવાએ કિશોરીને બાઇક પર બેસાડી અને રસ્તામાં ખેતરમાં લઈ જઈ કિશોરી પર દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચરી નરાધમે કિશોરીને મારી નાખવાની ધમકી આપી તો નેત્રંગના પોલીસ કોન્સ્ટેબલ રાજેશે માણસાઈને નેવે મૂકી પરિવારને ન્યાય આપવાના બદલે 3 લાખ લઈ પરિવારને સમાધાન કરવા માટે દબાણ કર્યું હતું. તો કિશોરીની તબિયત લથડતા નેત્રંગમાં તેને દાખલ કરવામાં આવી હતી અને તબિયત વધુ ગંભીર થતા કિશોરીને વડોદરામાં રેફર કરાઈ. વડોદરામાં સારવાર દરમિયાન આ કિશોરીનું મોત નીપજ્યું છે અને કિશોરીના મોતથી પરિવારમાં રોષની લાગણી છે. પરિવારે આરોપીને ફાંસીની સજા આપવાની માંગ કરી છે.
ને છોકરીના દીકરીના માથું દુખતું હતું તો ફોન આવ્યો હતો મારા પર કે તમારી દીકરીના માથું દુખે ને કોઈને બી લેવા મોકલો છે એવું કીધું. તો મેં એવું કીધું, મેં ભરોસ કામ પર છું ને લેવા આવીશ, પણ 5 વાગ્યા આસપાસ આવીશ એવું કીધું. તો એટલી વારમાં પેલો નરેશ એના સગી બેનને મૂકવા ગયેલો હતો. પછી અમારી દીકરીને જોઈને એવો કીધો હતો કે તું ઘરે આવવાની છે એવું કીધું હતો. તો અમારી દીકરી કે મારા માથું ને એવું દુખે, મેં બી ઘરે જવાની જ છે એવું કીધું. તો એ નરેશે મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી દીકરી ઘરે આવવાની કે બેસાડી આવું એવું કીધું. તો પછી મેડમને મેં ફોન કર્યો કે મેડમે પાછો મારા પર ફોન કર્યો કે તમારી દીકરી તમારા ગામનો જ છે તો ઘરે જવાની કે તો બેસાડી આપું એવું કીધું. તો મેં બી હા પાડ્યું. પછી મેડમે બેસાડી આપી હતી.
આરોપી તુવર અને કપાસનું ખેતર હતું, કાચો રસ્તો હતો, અમારા ગામના નજીક આવતા આવતા એમાં લઈ ગયો અને તેમાં આ છોકરો કુકર્મ કર્યું છોકરી સાથે. એનું નામ નરેશભાઈ પરભાતભાઈ.
અને મહત્વના સમાચારો પર નજર કરીશું. જુનાગઢની ચોકી સોરઠ ગામે વીસી અને પૂર્વ સરપંચ વચ્ચે ઝપાઝપી થઈ. વીસી ફોર્મ ભરવા માટે રૂપિયા માંગતો હોવાનો આરોપ છે, તો ફોર્મ ભરવા રૂપિયાના વિવાદને લઈને બંને વચ્ચે બબાલ થઈ. ગ્રામજનો પાસેથી ફોર્મ દીઠ 100 રૂપિયા ઉઘરાવવામાં આવ્યા. બંને વચ્ચે ઘર્ષણ થતા પોલીસ ફરિયાદ નોંધાઈને સીસીટીવી કેમેરામાં ઘર્ષણના દ્રશ્યો પણ કેદ થયા છે. ત્યારે વીસી અને પૂર્વ સરપંચ વચ્ચે ધીંગાણું સર્જાયું, 100 રૂપિયા માંગવામાં આવ્યા, ત્યારબાદ આખી મામલો આ બબાલ સામે આવ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, ફોર્મ માટે પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા, ત્યારબાદ મામલો ભીચક્યો, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું કે જે હાલ જે સહાયના ફોર્મ ભરવાની કામગીરી સમગ્ર જગ્યા પર ચાલુ છે, ગ્રામ પંચાયતોમાં ચાલુ છે, ત્યારે જે ચોકી સોરઠ ગામે જે ગ્રામ પંચાયતોમાં જે સહાયના ફોર્મ ભરવામાં આવતા હતા ત્યારે વીસી દ્વારા પૈસા માંગતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે રાહત પેકેજ ફોર્મ ભરવા માટે આ પૈસા માંગ્યા હતા, ત્યારે ગામ લોકો પાસેથી આ ફોર્મ ભરવાના 100 રૂપિયા ઉઘરાણી કરતા હોવાના જે આક્ષેપો થયા છે, ત્યારે આ બંને વચ્ચે મારામારી થઈ હતી. પૂર્વ સરપંચ અને વીસી વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારે હાલ આ જે સમગ્ર ઘટના જે છે એ સીસીટીવીમાં જોવા મળી છે. અત્યારે જે ઈજાગ્રસ્તો છે તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને બંને જે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને હાલ સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
જી જય, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વાણી વિલાસ પછી પોલીસના પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. પાટણ પોલીસના ચારિત્ર્ય પર આંગળી ઉઠાવનાર જિગ્નેશ મેવાણીની સામે આક્રોશ છે. પોલીસની ટોપી અને પટ્ટા ઉતારવાની વાતો કરનારની સામે કાર્યવાહીની માંગ કરી રહ્યા છે લોકો. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લાગ્યા અને પોલીસના પરિવાર અને સમર્થકો પોલીસ હેડક્વાર્ટર પર ભેગા થયા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી તેમની રેલી યોજાઈ. જિગ્નેશ મેવાણીએ પોલીસ તંત્રને અપમાનિત કર્યું હોવાનો આક્ષેપ કર્યો. તો પ્રદર્શનકર્તાઓ પાટણ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર પણ આપશે. તો પટ્ટા ઉતારી લેવાના નિવેદન પર પોલીસે આકરી પ્રતિક્રિયા આપી. દારૂ વેચતા આરોપીના સગાઓની ઘટનામાં સંડોવણીનો પોલીસે દાવો પણ કર્યો હતો.
મારા ઘેરથી એ પોલીસમાં નોકરી કરે છે. જે થરાદ ખાતે જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય થઈને કક્ષાએ થઈને જો આવું સંવૈધાનિક જે પોલીસનો નોકરી છે તેના પ્રત્યે આવું જો બોલે તો બિલકુલ અયોગ્ય છે. ખાલી સોશિયલ મીડિયાના માધ્યમો ખાલી પ્રચલિત થવા માટે અને વ્યૂ વધારવા માટે થઈને જે આ બોલવામાં આવતું હોય છે એ ધારાસભ્યને કદી શોભે નહીં. કોઈ બી હોય, કોરોના હોય અથવા તો આપણે બધા પ્રસંગ કરી શકીએ છીએ, એનું કારણ પોલીસ છે. સરકારી નોકરીમાં રાત દિવસ, બીજે કર્મચારીનો તો ટાઈમ બી હોય છે 11થી 6 હોય, પણ અહીંયા કોઈના બી ટાઈમ નથી. પોલીસની નોકરીમાં રાત દિવસ હોય છે. અમે અમારા પરિવારનું જોઈએ છીએ તો પરિવાર વતી અમારે બધાને લાગણી દુભાય છે, કર્મચારીઓ વતી બી, કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી.
પાટણની અંદર આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે પોલીસ પરિવાર તેમજ વિવિધ એનજીઓ સંગઠનો સાથે જોડાઈ અને અહીં પધારેલ છીએ. જિગ્નેશ મેવાણી હમણાં થોડા જ સમયની અંદર પોલીસ પ્રશાસન વિશે આંગળી સીધી છે અને અપશબ્દો બોલ્યા છે અને એમના ટોપી અને પટ્ટા ઉતારી નાખવાની જે વાતો કરી છે, પહેલાં તો તેઓ ધારાસભ્ય છે અને ધારાસભ્યશ્રીએ પોલીસ પ્રશાસન વિશે આવા શબ્દો ન બોલવા જોઈએ. પોલીસ પ્રશાસન કોઈ મત અને ચૂંટણીથી જીતાતું નથી, એના પાછળ 10-10 15-15 વર્ષની મહેનત લાગે છે અને ત્યારબાદ આ હોદ્દા મળે છે અને પોલીસ પ્રશાસન સમાજની સેવા માટે છે.
તો એમએલએ જિગ્નેશ મેવાણીને પોલીસને જાહેરમાં ધમકી આપવી ભારે પડી છે. વાવથરાદના વેપારીઓ પોલીસના સમર્થનમાં આવ્યા. પોલીસના છોતરા કાઢી નાખવાનું કહેનાર જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે. વેપારીઓએ બજાર બંધ કરાવી આ વાતનો વિરોધ નોંધાવ્યો. તો જનતાની રક્ષક પોલીસની સાથે ગેરવર્તન કરનારની સામે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપારી મંડળે પોલીસના સમર્થનમાં રેલી કાઢી કલેક્ટરને આવેદન આપી જિગ્નેશ મેવાણી સામે કાર્યવાહી કરવા માંગ કરી. તો વેપારી મંડળે રેલી કાઢી બંધ રાખી, બજાર બંધ રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરનાર જિગ્નેશ મેવાણી કે જેમની સામે આ આક્રોશ છે. જિગ્નેશ મેવાણી હાય હાય, પોલીસ સાથે ગેરવર્તન કરનાર યોગ્ય નથી, એ વાતની લઈને લોકો રસ્તા પર ઉતર્યા.
જિગ્નેશ મેવાણી ધારાસભ્ય વડગામના પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસને વિરોધમાં જે ખોટી રીતે ધમકીઓ આપી એ અમે એના માટે ખૂબ વખોડીએ છીએ અને અમે પોલીસને સમર્થન આપીએ છીએ. પોલીસ અમારી રક્ષક છે, એના માટે અમારા ફરજમાં આવે છે કે જે સેવા કરે છે, 24 કલાક અમારે ઉપર નજરાણી કરતા હોય, એને વિરોધમાં જે બોલતા હોય તો અમને યોગ્ય નથી લાગતો, એના માટે અમે વેખીએ છીએ. અને બજાર અત્યારે અમે બંધ કરાવી અને સમર્થન આપવા માટે એને અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા માટે.
અત્યારે વાવથરાદ કલેક્ટર કચેરી ખાતે હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલા જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપ્યું.